31st અને નવા વર્ષની ઉજવણીને લઈને પાર્ટીના શોખીનો થનગની રહ્યા છે, ત્યારે Valsad જિલ્લા પોલીસે 31'Stને લઈને ખાસ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. નશાખોરો કે દારૂની હેરાફેરી કરતા તત્વોને સબક શીખવાડવા પોલીસ સજ્જ થઈ છે. Valsad જિલ્લાને સ્પર્શતી 30 જેટલી આંતરરાજ્ય ચેકપોસ્ટો પર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. દમણ અને દાદરાનગર હવેલીથી આવતા વાહન ચાલકોનું કડક ચેકિંગ કરાશે. તેમજ ખાનગી કે ફાર્મ હાઉસ પર યોજાતી પાર્ટીઓ પર પણ પોલીસની બાજ નજર રહેશે. જો કોઈ નશીલા પદાર્થનું સેવન કરતા પકડાશે તો કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
ટ્રાય સ્ટેટ છે અને પ્રોહિબિશનની કોઈપણ પ્રકારની પ્રવૃત્તિ ગેરકાયદેસર છે અને એ પ્રવૃત્તિ અટકાવવા માટે આવનારી 31મી ડિસેમ્બરને લઈને રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સાહેબના માર્ગદર્શન હેઠળ Valsad જિલ્લા પોલીસ સજ્જ છે. Valsad જિલ્લા પોલીસ દ્વારા આગામી દિવસોમાં અલગ અલગ 30થી વધુ ચેકપોસ્ટો, જે પરમનન્ટ ચેકપોસ્ટની સાથે હંગામી ચેકપોસ્ટો પણ ઊભી કરવામાં આવશે અને એની સાથે સાથે તમામ જગ્યાએ રેન્ડમ સરપ્રાઇઝ વાહન ચેકિંગ પણ હાથ ધરવામાં આવશે. સાથે સાથે વિસ્તારના તમામ farm houses, party plots, hotels એ તમામ ઉપર ચેકિંગ એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. કોઈપણ પ્રકારની પાર્ટીની મંજૂરી વગર કોઈપણ જગ્યાએ જો પાર્ટી કરવામાં આવશે તો જે તે વ્યક્તિ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવશે અને કોઈપણ પાર્ટીમાં જો કોઈપણ પ્રકારના નશીલા પીણાનું સેવન કરવામાં આવશે તો એમાં પણ ગુના દાખલ કરવામાં આવશે.
સુરતમાં